10 દિવસ આપણે વિઘ્નહર્તાની આરાધના કરી અને આરાધના બાદ આજે ganesh ગજાનનને વિદાય આપવામાં આવશે. ગણપતિ બાપ્પાની વાજતે ગાજતે આજે વિદાય કરાશે. AMCએ વિસર્જન માટે 51 જેટલા કૃત્રિમ કુંડ બનાવ્યા છે, ત્યારે ગણેશ વિસર્જન માટે ક્રેન પર પણ મૂકવામાં આવ્યા છે. અનિચ્છનીય બનાવ કોઈપણ પ્રકારના ન બને તે માટે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યા છે. ત્યારે રિવરફ્રન્ટ અને ઇન્દિરા બ્રિજ છઠ ઘાટ પાસે પણ કુંડ બનાવવામાં આવ્યા છે. AMCના પ્લોટ અને ગાર્ડન પાસેની ખુલ્લી જગ્યામાં પણ કુંડ બનાવવામાં આવ્યા છે, ત્યારે કેટલાક રસ્તાઓ વાહન વ્યવહાર માટે ડાયવર્ટ પણ કરવામાં આવ્યા છે. એલિસ બ્રિજ, જમાલપુર બ્રિજ વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યા છે, ત્યારે રિવરફ્રન્ટના પૂર્વ અને પશ્ચિમના પણ કેટલાક રસ્તાઓ બંધ કરાયા છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા જિગ્નેશ પટેલ જોડાયા છે આપણી સાથે. જિગ્નેશ, જણાવશો, આજે બાપાને વિદાય આપવામાં આવશે, શું તૈયારીઓ હાથ ધરવામાં આવી રહી છે?
વાત કરવામાં આવે ઝંખના, તો છેલ્લા 10 દિવસથી જે વિઘ્નહર્તાની લોકો પોતાના ઘરમાં પૂજા કરતા હતા તે ગણપતિ બાપ્પાની આજે વિદાય યોજાશે, એટલે કે આજે તેમનું વિસર્જન થશે. 10 દિવસની પૂજા અર્ચના બાદ જે ગણેશ વિસર્જન આજે યોજાશે અને સાથે જ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે તૈયારીઓ કરવામાં આવી છે, જો તેના પર નજર કરવામાં આવે તો અમદાવાદના અલગ અલગ સ્થળો પર વિસર્જન માટે કુંડ તૈયાર કરવામાં આવે છે, જેમાં 49 જગ્યા પર 51 જેટલા જે કુંડ છે તે બનાવવામાં આવ્યા છે. કેટલાક કુંડ માત્ર કૃત્રિમ જે કહી શકાય કે જે કુંડ બનાવે છે તેમાં ઇકો ફ્રેન્ડલી ગણેશ વિસર્જન માટેના કુંડ છે, એટલે કે જે માટીની મૂર્તિઓ છે તે અલગ કુંડમાં વિસર્જન કરવામાં આવશે, તો બીજા જે મોટા ગણપતિ જે સ્થાપના કરી હતી તેના વિસર્જન માટે ક્રેન સહિતની સુવિધાઓ સાથેના મોટા જે કુંડ છે તે બનાવવામાં આવે છે. રિવરફ્રન્ટની સાથે સાથે ઇન્દિરા બ્રિજ પાસે આવેલો છઠ ઘાટ, ત્યાર સાથે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ખુલ્લા પ્લોટો અને જે બગીચાઓ છે તેની પાસે આવેલી ખુલ્લા જગ્યાઓ પર ગણેશ વિસર્જન માટેના જે કુંડ છે તે તૈયાર કરવામાં આવ્યા છે. સાથે જ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સાથે મળી અને ટ્રાફિક વિભાગે કેટલાક મહત્વના રસ્તાઓને પણ ડાયવર્ટ કર્યા છે, જેની અંદર જો વાત કરવામાં આવે તો અમદાવાદનો સરદાર બ્રિજ એટલે કે જમાલપુર બ્રિજ સાથે એલિસ બ્રિજ છે તે બપોરે 1 વાગ્યા બાદ વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવશે. તેની સાથે જો વાત કરવામાં આવે રિવરફ્રન્ટનો, તો વાડજ સ્મશાન ગૃહથી જે રિવરફ્રન્ટ શરૂ થઈ રહ્યો છે તે આંબેડકર બ્રિજ સુધીનો જે રસ્તો છે તે વાહન વ્યવહાર માટે બપોરે 1 વાગ્યા બાદ બંધ રહેશે અને રિવરફ્રન્ટ પૂર્વનો જે ભાગ છે તેમાં પિકનિક હાઉસ રિવરફ્રન્ટથી શરૂ કરી અને જે આંબેડકર બ્રિજ સુધીનો જે રિવરફ્રન્ટનો જતો આવતો માર્ગ છે તે વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યો છે. સાથે જ કેટલાક જે મોટા કુંડો બનાવવામાં આવે છે જ્યાં પીઓપીની અથવા તો અન્ય જે મોટી મૂર્તિઓનું વિસર્જન થનાર છે ત્યાં કોર્પોરેશન દ્વારા જેસીબી અને ક્રેન સહિતની વ્યવસ્થા કરવામાં આવી છે, એટલે કે કોઈ પણ વ્યક્તિ કુંડમાં ન ઉતરે અને સીધા જ ગણપતિનું વિસર્જન થાય અને જે વિઘ્નહર્તા છે તે વિઘ્નહર્તા લોકો પર આવતા વિઘ્નને હરી લે અને કોઈ પણ વિઘ્ન તેમના વિદાયમાં ના આવે માટે કોર્પોરેશન દ્વારા જે તમામ જે તૈયારીઓ છે તે કરી લેવામાં આવી છે. અને મોટા ભાગના જે ગણેશ વિસર્જનના જો મુહૂર્તની વાત કરવામાં આવે તો બપોર બાદના જે મુહૂર્તો શરૂ થઈ રહ્યા છે, એટલે કે 1 વાગ્યા પછીથી જે તમામ માર્ગો છે જે રિવરફ્રન્ટને જોડી રહ્યા છે તેવા માર્ગો પર વાહન વ્યવહાર બંધ કરી દેવામાં આવે છે અને સાથે જ 12 વાગ્યાથી અમદાવાદ ફાયર વિભાગની ટીમોને પણ સ્ટેન્ડ બાય રહેવાનો આદેશ આપવામાં આવ્યો છે. એટલે કે કહી શકાય કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ફાયર અને પોલીસ વિભાગ દ્વારા ગણેશ વિસર્જન શાંતિપૂર્વક રીતે અને નિર્વિઘ્ને પૂર્ણ થાય તે માટેની તમામ તૈયારીઓ પૂર્ણ કરી છે.
જી, આભાર જિગ્નેશ સમગ્ર માહિતી બદલ.
તો બાપા 10 દિવસની આરાધના બાદ હવે તેમના વિદાય માટેની તૈયારીઓ હાથ ધરવામાં આવી રહી છે.